Hello friends, welcome to my YouTube channel. મિત્રો, અત્યારે ચોમાસાનો ટાઈમ ચાલે છે મિત્રો, તો આપણે અવારનવાર ન્યૂઝમાં સાંભળતા હોઈએ કે વીજળી પડવાથી આટલા માલ સામાન, આટલા ઢોર ઠાકર, આટલી ભેંસો ગાયોને મૃત્યુ થયું મિત્રો. તો મિત્રો, આજ આપણે તેના માટે એક એપ લઈને આવ્યા છીએ મિત્રો, જે ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવી છે મિત્રો. આ એપનું નામ છે દામિની. તો મિત્રો, સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરમાં દામિની એપ સર્ચ કરવાની મિત્રો. આ એપ મેં પહેલેથી ઇન્સ્ટોલ કરેલી જ છે મિત્રો, તો હું એને ઓપન કરીશ. ત્યાર પછી મિત્રો, સૌથી પહેલાં તમારે આમાં નોંધણી કરવાની હોય છે મિત્રો એપમાં. તો મિત્રો, પહેલાં સૌથી પહેલાં તમારે નોંધણી કરવી. તમારું પૂરું નામ, મોબાઈલ નંબર, સંબોધન, પિનકોડ નંબર અને વ્યવસાય મિત્રો નાખવાનો રહેશે. ત્યાર પછી નોંધણી પર ક્લિક કરવાની રહેશે મિત્રો. અહીંયા ઉપર તમે તમારી ભાષા પણ સિલેક્ટ કરી શકો છો મિત્રો. તો હું ગુજરાતી જ રાખીશ મિત્રો. ત્યાર પછી મિત્રો, જો કોઈ વીજળીની ચેતવણી નથી મિત્રો. જો વીજળીની ચેતવણી છે તો મિત્રો તમને અગાઉથી તેની જાણ થઈ જશે. જો વીસ કિલોમીટર, ચાલીસ કિલોમીટરની આસપાસ વીજળી પડવાની છે મિત્રો, તમને અગાઉથી એલર્ટ કરી દેશે મિત્રો. તો આમાં અલગ અલગ મિત્રો સૂચનાઓ અને બધું આપેલું હોય છે મિત્રો. તો તમે પણ એ પણ જોઈ શકો છો મિત્રો, ક્યારે શું કરવું. પછી વીજળી એ કુદરતી આફત છે મિત્રો. વીજળી વિશે મિત્રો આમાં માહિતી ટોટલ આપેલી છે મિત્રો. તો મિત્રો, આ એપ આ એપ તમને કેવી લાગી મિત્રો, જરૂર જણાવજો કોમેન્ટમાં મિત્રો. અને વિડીયો ગમે તો મિત્રો અને વધારે ને વધારે મિત્રો શેર કરજો મિત્રો. Thank you.